નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ઉનાળુ પાકોમાં સૌથી વધારે જે છે વાવેતર થયેલું અને એવો પાક એટલે તલ. તલના પાકની અંદર એ મિત્રો હવે આપણે કેવી કાળજી રાખવી જોઈએ જેથી કરીને આપણે તલનું ઉત્પાદન એ વધારી શકીએ. તલની અંદર જે છે એ જે કાંઈ આપણે જે ખર્ચો કરીએ છીએ એ આપણે લેખે ગણાય. હાલ જે છે એ તલના પાકની અંદર એ મિત્રો આપણે જે મહેનત કરવાની હોય એ બધી આપણે કરી નાખી છે, એટલે કે જે ખર્ચો કરવાનો એ બધો મોટા ભાગનો કરી નાખ્યો છે. પણ એમાં હવે જે છે એ માત્ર જે ફાલ છે એ ફાલને આપણે ટકાવી રાખીએ. વધારે થોડોક જે છે એ ફાલ જે બેઠો છે એ ફાલની અંદર ક્વોલિટી સારી બને એના માટે આપણે શું પગલાં ભરી શકીએ એની વાત આજે આપણે મિત્રો કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એમણે તલ કેટલા વાવ્યા છે આપણા ભાઈએ અને એમાં કેટલો કેવી કેવી માવજત કરી છે એમની પાસેથી જ સાંભળીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ મહેશભાઈ ધીરુભાઈ માયાણી, ગામ વાદીપરા, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ.
ગામ? વાદીપરા, તમારો મોબાઈલ નંબર મહેશભાઈ?
મોબાઈલ નંબર છે 98796 96057.
હવે મહેશભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું છે? એમ
એમ માનો કે લગભગ 30 વીઘા જેવું છે.
30 વીઘામાં તલનું વાવેતર કર્યું છે, બરોબર છે. કઈ વેરાયટી પસંદ કરી છે આમ તલની અંદર આ વર્ષે?
આ વર્ષે પોર તો આપણે વાવ્યું હતું વાવ્યું હતું અરે
4 નંબર, 2 નંબર કે કોઈ કંપનીનું વાવ્યું હતું? આ વખત આ 4 નંબર.
હા, 4 નંબર વાવ્યું હતું.
આ વર્ષે શેનું વાવેતર કર્યું છે?
એટલે પોર અમે એનું બી રાખી દીધું હતું.
ઠીક, બરોબર. પસંદગીનું બિયારણ પસંદ કર્યું.
આ પસંદગીનું એનું ઘરનું બિયારણ વાવેલું છે.
હા હા, બરોબર. આ વર્ષે બધું ઘરનું બિયારણ વાવ્યું છે.
હા,
વીઘા દીઠ જે છે એ કેટલું પ્રમાણ રાખ્યું છે?
વીઘા દીઠ 250, ઓલા 1.25 કિલોથી 1.5 કિલો નાખ્યું છે આ વર્ષે.
1.25 કિલોથી 1.5 કિલો જેવું.
વર્ષો વર્ષ કિલો નાખતા હતા, પણ થોડુંક પાંખું દેખાતું એટલે અત્યારે 1.5 કિલો જેવું નાખી દીધું.
હા, બરાબર છે. પાયાના ખાતરોમાં શેનો ઉપયોગ કર્યો છે અને કેવી રીતનો જે છે એની અંદર તમે ઉપયોગ કર્યો? કેટલા વીઘામાં કેટલું નાખ્યું છે એમ?
મને 2 વીઘે ડીએપીની એક થેલી નાખી છે.
2 વીઘે એક થેલી ડીએપીની નાખી છે.
હા, છાણિયું ખાતર તો દર વર્ષે આપણે ભરાતું હોય, એટલે આ વખતે ના ઓમ નથી નાખેલું.
છાણિયું ખાતર કેવું કાપ્યું છે? હા હા, બરાબર. પહેલાં જ્યારે આપણે જે ઉનાળામાં જે નાખીએ છીએ એક વખતે જે નખાય છે એ નાખી દીધું છે, બરાબર છે.
દર વર્ષે, હા, દર વર્ષે એકવાર નાખવામાં આવે છે.
અને તલની અંદર જે છે એ કેટલા પિયત જે છે અત્યાર સુધીમાં અપાણા છે?
પિયતમાં એક અમારે વધારાનું પિયત થયું છે, કારણ કે વર્ષો વર્ષ જોતાં ઓરવીન વાવીને એમાં રિઝલ્ટ સારું આવે છે.
હા હા હા, બરાબર.
એટલે એક પિયત અમે ઓરવીન પછી કેરા બાંધીને પાઈ અને કર્યું આંકી અને મૂકી દીધું હતું.
હા હા,
પછી 8 દિવસ પછી વાવેતર કર્યું હતું, એટલે ઉગાવ બુગાવ સારો લીધો હતો.
બરાબર બરાબર. અને તલની અંદર જે છે એ ઉગી ગયા પછી કેટલો સમય પિયત નથી આપ્યું?
એમ માનો કે લગભગ 25 દિવસ નથી આપ્યું.
25 દિવસ નહોતું આપ્યું. હવે તલને જે છે એ કેટલો સમયગાળો થયો છે અને આમાં તમે રોગ જીવાત માટે કેવા કેવા પગલાં ભર્યા છે?
રોગ જીવાત માટે તો એકવાર કોરાજન છાંટેલી અને શરૂઆતમાં સુસિયા પ્રકારની જીવાત હતી એટલે મોનોકોટોને સ્ટારથેન પાવડરનો જ ઉપયોગ કર્યો છે.
હા હા, બરાબર છે. હાલ જે છે એ કેટલા સમયના તલ થયા છે અને હવે પછી જે છે આની અંદર હું તમે કાળજી લેવાના છો?
હા, એ અત્યારે 55થી 60 દિવસ થવા આવ્યા છે.
55થી 60 દિવસ જેવા તલના થયા છે, સમય થયો છે. આની અંદર જે છે એ દૂધ ગોળને એવું મરાઈ ગયું છે કે એ નથી માર્યું?
ના, એ નથી મળ્યું.
તો એ ક્યારે મારવાના છો?
હવે એમાં અમારે સમય વિયો ગયો.
હા હા
જ્યારે એકદમ ફાલે ફૂલે હોય ને ત્યારે મારવાની જરૂર હતી, પણ અમારે લાઇટને અભાવે એકવાર પિયતમાં તાણ પડી ગઈ, એમાં ફૂલ ફાલ થોડાક ખરી ગયા, એટલે જો એટલું થોડીક નુકસાન આવશે.
હા હા હા, પિયતમાં. હા હા, બરાબર. એટલે કે ઉપર. હા હા હા, બરાબર છે. પણ હવે જે છે આ તલ જે છે એને સારું પોષણ મળી રહે, જે બૈઢા જે છે એ બૈઢાને પૂરું પોષણ મળી રહે તો પણ તમે જે છે એકાદ છંટકાવ વ્યવસ્થિત જે છે મારો તો ખૂબ સારા રિઝલ્ટો છે. કારણ કે જે નવો ફાલ જે છે એ તો હવે આપણે કહીએ કે ફાલ ફૂલડા ખરી ગયા એટલે હવે નવા બે હતા ને એને પાછું થતા સમય લાગે, પણ જે છે એને આપણે ટકાવી રાખીએ એમ.
હા, એ તો પૂરો થઈ ગયો.
તો દૂધ ગોળ જે છે એનો ઉપયોગ જો આપણે કરીએ તો જે ક્વોલિટી જે છે એની ખૂબ સારી બને છે, બરાબર. આ સિવાય જો દૂધ ગોળ ન કરવો હોય, તમને એમ થાય ક્યાં આટલું ભેગું કરું, તો જે છે સ્ટેપઅપ જે અમે Kisan Safar દ્વારા ભલામણ કરીએ છીએ, કદાચ તમે એનું નામ પણ સાંભળ્યું હશે, એ સ્ટેપઅપ જે છે એ 25 ml એક પંપમાં અને વીઘે 3 પંપ જાય એ રીતનો છંટકાવ જો કરી દેવામાં આવે તો આ જે ક્વોલિટી જે છે એ ક્વોલિટી એના કરતાં કંઈક અલગ બનશે એમ, બરાબર. તમારે 30 વીઘામાં છે તો ખાલી 2 વીઘામાં પહેલાં અખતરો કરો આ વર્ષે, આવતા વર્ષે તમને સારું લાગે તો બધા જો તલને બીજા પાકો વાવો તો એમાં તમે કરી શકશો એમ, બરાબર. આ વખતે આમ વાત કરીએ ઉત્પાદનની તો ઉત્પાદન શું લાગે છે, કેવું વીઘા દીઠ જે છે આવશે એમ?
એ 12-13 મણ કે 15 મણ જેવું અંદાજે આવશે.
12થી 13 મણથી 15 મણ સુધી પહોંચી જશો, બરાબર. કદાચ જે છે એ તાણ ન પડી હોત તો આગળ વધી
તો આ 20ને અમારો ટાર્ગેટ હતો.
20નો ટાર્ગેટ હતો.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મહેશભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ તલ જે છે એ આવી રીતના જો કાળજી લેવામાં આવે તો એટલું ઉત્પાદન જે છે આરામથી મેળવી શકે, પણ એકાદ પાણીની ખેંચ જે છે એ પડવાના કારણે થોડાક જે છે એ પાછા પડ્યા છે, પણ છતાંય જે છે એ ક્વોલિટી ખૂબ સરસ મજાની એમણે બનાવી છે. મહેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી તમે તલની આપી અને અમારા ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે તલની જે છે એ એક્સપર્ટાઇઝ તમારામાં છે. ફરીવાર તમારો એક મોબાઈલ નંબર આવો, આવતા વર્ષમાં અમારા ખેડૂત મિત્રોને કોઈ તલની કાંઈ માહિતીની જરૂર હોય તો તમારો ફોન કરી શકે. તમારો મોબાઈલ નંબર?
98796
98796 96057.
96057.
આ મિત્રો અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને વાદીપરા જે છે એ એમના ખૂબ સરસ મજાની ખેતી, એ પછી કહેવાય કે તલ હોય, મગ હોય કે પછી એમના જે છે એ ઘઉં હોય, એમને અમે પાક જોયા છે, મગફળી કે કપાસ હોય, એ દરેક પાકોની અંદર એમની એક્સપર્ટાઇઝ ખૂબ સરસ મજાની અને ખૂબ સરસ મજાના ઉત્પાદન લે છે. મિત્રો, એમનો તમે સંપર્ક કરી શકો છો.
કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે મિત્રો 7878261230. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.